બે ગાડી હલવાઈ ગઈ છે, જો જો તમે જો.
બોલો વિપુલભાઈ.
તો જો આપણે જ આવી છીએ હવે કાશ્મીરી બાપુના આશ્રમે, અને આ ગાડી જો પાર્કિંગ કરી દીધી છે જંગલમાં.
જંગલમાં આવી ગયા છીએ. હવે આખી રાત અહીંયા કાઢવાની છે.
દીપડો.
કોઈ બી હોય ભાઈ.
હાલો ભાઈ, જીતાભાઈ એમ કે છે 100 વાગે આશ્રમ બંધ થઈ જાય એ પેલા આપણે પોગી જાય, દર્શન કરીને પાછા રિટર્ન આવી. આ ગાડીઓ છે ને ભાઈ, અમે અહીંયા લાવ્યા છીએ, આ તમે કોઈ અહીંયા આવો તો લાવતા નહીં અંદર, નકર હેરાન થઈ જાઓ. હાલો જંગલમાં ટ્રેકિંગ કરીને જવાનું છે.
જો લહણતાની
તે પાકીટ નાખ્યું લે કાગળ.
પરિક્રમા અહીંથી નહીં ચાલુ કરશે ને?
ના ના,
એ આપણે જાવી ત્યાંથી ઓલું બાજુ.
હા,
એટલે એમાં કઈ ઘટે જ નહીં. Kashmiri bapu નો આશ્રમ.
જંગલ જંગલ. હિતેશભાઈ, ફોટો ઓછો પડો ભાઈ, હાલતા રાખો. રાહુલ થાકી ગયા લાગે ડુંગર ચડીને.
થાક્યા નથી હો ભાઈ, થાક લાગતો જ નથી આપણને, ગમે ત્યાં જઈએ થાકવાનું થાય જ નહીં જિંદગીમાં. જો એક ગ્રુપ આગળ જાય છે આપણું
એ 2900 હો ભાઈ.
ભાઈઓ, અને અમે લોકો આયા જો જઈ રહ્યા છીએ. સાગર છે, હિતેશભાઈ છે.
અરે ભાઈઓ, એકવાર જરૂર બધા લોકો એકવાર આવો.
જરૂર બધા લોકો આવો, પણ કોકને લોકેશનની ખબર હોય તો હારો હાર લઈને આવજો, એકલા ન આવતા
વર્ષમાં વર્ષમાં એકવાર તો ફરવા જવું જરૂરી છે.
તો જ મજા આવે. અને ભાઈ જુનાગઢ જેવું લોકેશન હોય તો તો પૂરું થઈ જાય ભાઈ. તમે જોયું ને આગળનો વ્લોગ ગિરનારનો, મોજ આવી ગઈ. અને હવે જો જંગલમાં આપણે મોજ લઈ રહ્યા છીએ. જો ચારે બાજુ જંગલ છે.
પેલા હોય બધા
ખરેખર છે ને, જો આ જે રસ્તો છે એ આ છે વેણ છે, વેણ કહેવાય.
ઈ પહાડી અને પાણા.
જો ચોમાસું હોય ને તો અહીંથી ન હલાય, કારણ કે ઉપર જંગલમાં જે કાંઈ પાણી વરસાદ આવે ને એ બધો વરસાદ અહીંથી નીકળતો હોય, એટલે આ કેટલું સ્તર ઘડીકમાં થઈ જાય ને એનું નક્કી ન રહે. એટલે અમારે ત્યાં એક મિસ્ટેક થઈ ગઈ હોય એવું લાગે છે કે અત્યારે અહીંથી હલાય નહીં, પણ તમે લોકો કોઈ આવતા હોય તો ખાસ કે આવા લોકેશનથી ન જવું.
નહીં નહીં, કોઈ વાંધો નહીં.
જે રિયલ રસ્તો હોય એનો એક જ રસ્તો છે રિયલ,
સારા રસ્તે જવું, સારા.
જો દેખો, આવી વસ્તુ છે,
ત્યાંથી જવું. જો અહીંયા કંઈક આ રીતનું
દ્રશ્ય પણ કંઈક જોવા મળે
જોવા મળ્યું છે. શું છે તમને ખબર હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો.
જરૂર લે.
હાલો આગળ નીકળી. આ કેમેરા હોય,
ત્યાં બીજું કઈ.
ઓ my God વિપુલભાઈ, અહીંયા ફૂલ નજારો એવો છે કે આમ દ્રશ્ય આવું કોઈ દે જોવા જ ન મળ્યું હોય એ રીતનો આખો.
વોટરફોલ, હે
હવે પડી ગયો.
નાનું એવું વોટરફોલ. આ તારી ના એ ભાઈ ભાઈ,
હાલ આ બાજુ.
હા, અહીંથી રસ્તો છે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જવાનો. અહીંથી કંઈક આગળથી આવતો હશે અને આપણે હવે જવાનું છે આ રસ્તે રસ્તે જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ ચાલુ રાખીએ આપણી જર્ની. જો ભાઈ અહીંયા લખ્યું છે આશ્રમ તરફ, આ બાજુ રસ્તો છે.
અમે ત્રણ ભાઈઓ પાછળ રહી ગયા છે,
હિતેશભાઈ, સાગર અને આપણે પાછળ રહી ગયા છે અને બાકી બધા જો આગળ જાય છે.
આગળ જાય છે.
કેમ કે પહાડી જેવો હિલ આવ્યો છે.
અમે એકદમ ઢાળ છે, ઢાળ કદાચ કેમેરામાં તો ઓછો બતાવતો હશે, પણ આમ રિયલમાં જોઈએ ને તો ખૂબ વધારે ઢાળ છે. જો આ રીતનું જંગલ છે ચારે બાજુ, થોડા આ છે ઢાળ.
અરે સારું હોય, પી પી તું તાર કાંઈ ન થાય.
કાંઈ સાથે બેઠા અહીંયા અને ખભે નાખીને લઈ જા, પી લે. એ તો હાવજનું હેઠું પાણી કહેવાય.
તો ફાઇનલી ગાઈઝ, આ જો કાશ્મીરી બાપુનો આશ્રમ આવી ગયો છે. 2-2.5 કિલોમીટરની ટ્રેકિંગ કરીને આપણે અહીંયા આશ્રમે પહોંચી ગયા છીએ. હવે ત્યાં કેવું છે કે આશ્રમે વિડીયો તો શૂટ કરવા દેતા જ નથી. આ પહેલાં હું એક વખત આવ્યો હતો ત્યારે તે વિડીયો કોઈ શૂટ કરવા દીધો નહોતો, એટલે આ વખતે તે વિડીયો કોઈ શૂટ એલાઉડ છે જ નહીં. કોઈ બી વ્યક્તિ હોય વિડીયો શૂટ કરવા દેતા નથી. એટલે આ વિડીયોને હું એન્ડ કરું છું. પાછા આગળ નેક્સ્ટ જર્ની છે એમાં આપણે પાછા મળીશું.